ઓકે.
હા,
સાહેબ, અહીંયા દબાણ કરવામાં આવ્યું છે, શું છે વિગત?
આ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના આ સિંધુનગર વિસ્તાર તેમજ મફતનગર વિસ્તાર, સુભાષનગર વિસ્તારમાં આજે પ્રોહીની પ્રવૃત્તિ સાથે સંકળાયેલી સમો તથા શરીર સંબંધી અ, ગુનાઓ સાથે સંકળાયેલી સમો અસામાજિક તત્વોના ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે. અ, હાલમાં અ, ધવલ મકવાણા કરીને જે શરીર સંબંધી ગુના સાથે સંકળાયેલી સમની અ, જે છે મફતનગર ખાતે કામગીરી હાલમાં ચાલુ છે, જેમાં અ, પોલીસના આશરે દોઢસો જેટલા પોલીસ, વીસ જેટલા અધિકારીઓ તેમજ કોર્પોરેશનનો જંગી સ્ટાફ તથા બીજી અ, મેડિકલ ટીમ, ફાયર ફાઇટર અ, સાથે અ, હાલમાં ડિમોલિશનની કામગીરી ચાલુ છે.
કેટલા મકાનોને અત્યારે ડિમો કરવામાં આવ્યા?
અ, આજે પાંચથી છ ઈસમો જે છે અ, પ્રોહી બુટલેગરો તથા અસામાજિક તત્વો અ, વિરુદ્ધના ડિમોલિશનની કામગીરી થનાર છે. Thank you.
એક જ વિસ્તાર ઘોઘા રોડ છે કે બીજો કઈ છે?
નહીં, અ, ઘોઘા, આજે ઘોઘા રોડ અ, પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે. Thank you.
મારા બધી વસ્તુ પડી છે, લેવા તો જો. મારા બંડીલાલ બાપા તમને ક્યાંય સુખી નહીં કરે, જોજો. મેં તને થાતી વિધિ કરી લીધી, જેલમાં લઈ ગયા, એને પૈસા લઈ લીધા, તો હવે શું છે? મહિને મહિને જેલમાં રાખ્યા. અમને પૂરી ગયો. હાલો તમ તારે જેલમાં બે માણસને. મારો ઘરવાળો બીમાર છે, એ તો બિચારો ગરીબ ક્યાંય સુખી નહીં થાય. તમને જોજો, મારા બંડી વાળા બાપાને મ- શમશાનની મેલડી કોણ છે? ના ના, મારી વસ્તુ લેવા જવા દો મને. અરે મારા પૈસા લેવું પડે છે, પણ મારા વાળાને ખોઈ જાય તો કોણ લઈ જાય? તમે લેવા આખું ફોડવા બાજે જાવ નહીં ના. તમને ખબર પડે મારી વસ્તુ લેવા જાવી છે, કોણ લઈ લેશે? તોડી ફોડી તો નાખ્યું તમે. કોણ લઈ લેશે? મારા મા બાપનું મને મને મોટરમાં લઈ જાવ, હાલો જેલમાં પૂરી ગયો. હાલો લઈ જાય ને તમારે મને જેલમાં, મારા ઘરવાળાને લઈ જાઓ, ખાવા દેવો ને ક્યાંય સુખી નહીં થાવ. મારા બંડી વાળો બાપો નહીં મેકે ને મેલડી નહીં મેકે, એ તો યાદ રાખી લેજો. માણાની હાયું લેહો ને તમારી થાતી વિધિ કરી લીધી તમે. કેમ બેહી જાઓ. જેલમાં લઈ મારી વસ્તુ લેવા જાઓ. મને કોઈએ લઈ લીધું?
લેવાઈ ગઈ છે.
મેં હજી હમણાં સંડાસ બાથરૂમ હજી હમણાં મેં બનાવ્યા. તમે ક્યાંય સુખી નહીં થાવ હો. તમારી પરસા રાન રાન ને પાન પાન થાય, એટલું યાદ રાખી લેજો.
અમે નથી કર્યું, અમને નો.
તો કોણે કર્યું? જેણે કર્યું છે ને મારો ઉપર વાળો નહીં મેં કે, એટલું યાદ રાખી લેજો. અમારા હું ધંધે જ અમારો ઘરવાળો પાંચ વર્ષના ખાટલામાં છે. ક્યાં મારે મારે વસ્તુ લેવા જાવી છે. મારે ઘરની વસ્તુ તો મને લેવા જવા દો. ના રે ના. અરે મારે વસ્તુ લેવા જાવી છે. મારી વસ્તુ ક્યાં જાય? ના રે ના. અરે મારી નાખો, મારી નાખો, મારી નાખો, મારવી હોય ને તો. અરે હું નહીં બેહું. અરે મારે વસ્તુ લેવા જાવી છે. મારે વસ્તુ મારી ઘરના પડી, મારા મા બાપ નું ઘરેણું પડ્યું છે એમ કહું છું.
લઈ લઉં છું. હા, નહીં બોલે, હું લઈ લઉં. હા, પણ તમે રહેવા દો, અમે લઈ લેવી. એ હાલો, હાલે બહાર વહી આવો.
મારી વસ્તુ લેવા જાવી, મારી વસ્તુ લેવી છે મારે.
લઈ લીધી અમે, અમે લઈ લીધી. દેખાડા કરમાં.
અરે આટલી બહેનો તો ઊંચી કરી નાખો અંદર.